એ ભાઈ, આ રીંગણા કેમ આપ્યા? અને રીંગણા પછી આ શું કહેવાય, આ દૂધી ને બધું કેમ આપ્યું છે?
કેમ આપ્યું એટલે હું પૈસાનું આપ્યું છે, કઈ મફતનું તો ન આપું.
અરે ભગવાન, મારો મતલબ એમ છે કે આનો ભાવ હું રાખ્યો તમે કેટલામાં આપ્યું, એટલે કે ત્રીસ નો કિલો, વીસ નો કિલો, દસ નો કિલો, એમ ભાવ પૂછું, એમ કેમ આપ્યું?
ભીંડા ત્રીસના અઢીસો છે અને દૂધી છે ને વીસની છે.
લે બેન, તમે સુરતના છો? અમે સુરતના જ છીએ. તમે ક્યાં રહ્યો છો? અમે સૌટા બજાર બાજુ રહેતા, પણ હવે તો અમે ત્યાં નથી રહેવાના, અમે અહીંયા રહેવાના છીએ. નકર તો તમને કહેત કે ઘર બાજુ આવજો. બેન, મને તો સુરત બહુ ફાવતું, પણ તમને હું કહું, મારા ઘરવાળાને કામ ન થતું ને એટલે અમારે અહીંયા આવવું પડ્યું. પછી અહીંયા તો આપણે એમ ન કહેવાય કે મારા ઘરવાળાને કામ નહોતું થતું એટલે અમારે અહીંયા આવવું પડ્યું, પણ પછી આપણે એનું જોવું પડે ને કે બિસાડાથી કામ નથી થતું તો આપણે અહીં વહી આવી. પછી ત્યાં જો મારા છોકરા, પછી હું અને ઈ, એટલે કેવડો ખર્ચો થાય ભણવાનો ને શાકભાજીનો ને દૂધનો ને છાશનો. અહીંયા કઈ ગામડે ઈ તો ઉપાધિ ન હોય છાશ દૂધની તો. હા, સુરતનું શાકભાજી ખાઈને એટલે આપણે અહીંનું શાકભાજી ભાવે જ નહીં હો. સુરત એવું તાજું શાકભાજી ને મસ્ત શાકભાજી આવે. અહીંયા તો હું એક ટાઈમનું વાસી શાકભાજી એ આવે.
બેન, તમારે શાકભાજી લેવું હોય ને એ બોલો, નકર અહીંથી જાવ. અહીં ખોટી ટ્રાફિક કરો માં, અહીં વાતું કરવા તમે નથી આવ્યા.
લેવું હોય તો જ આવ્યા હોય ને, એમને તો કઈ આવ્યા નથી. લે, તમે અહીંયા શું કરો છો? તમારા પાછળ જ ઊભા હતા. અહીંયા હું શાક લેવા જ આવી ને, કાંઈ સાડીઓનો સેલ તો નથી તે સાડી લેવા આવી. અને આ મને ખબર પડી ગઈ તમે અહીંયા હું કામે રહેવા આવ્યા ઈ. મેં બધી વાત તમારી સાંભળી લીધી હો. હા, તો સાંભળી લીધી તો હવે કોઈ કહેતા નહીં, આપણી ટોપ સિગરેટ વાત છે, ઈ ટોપ સિગરેટ જ રાખજો. ને આમાં જેઠાણીને તો હાવ કહેતા નહીં હો પાછી તમે. હા, નહીં કહું, પણ એક શરત ઉપર, આજનું બધું શાકભાજી મને તમારે લઈ દેવું જોઈએ, તો જ હું તમારા જેઠાણીને નહીં કહું. ભિખારી હાવ, કાંઈક વાત હાથમાં આવે એટલે ભીખ લેવા આવી જ જાય. હા, કાંઈ વાંધો નહીં, જે લેવું હોય લઈ લો. હાલો, બીજું હું હું જ પૈસા દઈ દઈ. એ ભાઈ, અડધો કિલો રીંગણા, અડધો કિલો ભીંડા, પાંચ છ દૂધી, પછી આ ગાજર, ટમેટા, લીંબુ, તુરિયા, સોરી, આદુ, મરચા, વટાણા બધુંય મને આપી દે અડધો અડધો કિલો. અરે બાપા, તમે એટલું બધું લીધું? એટલા બધા પૈસા મારા પાસે નથી. આ બધું લેવો ને તો સાતસો આઠસો નું બિલ થાય. પછી મારે શું કરવું? મારે શાકભાજી લેવું સાહેબ, મારે ભાઈ બીજ છે તે બધાય આવે છે ખાવા. તે ભલે ના આવે તમારે ખાવા, તમારા પાસે મને ખબર છે પૈસા છે જ, ઈ તો તમે બાના બનાવો છો. બાકી હું તો એટલું જ શાકભાજી લઈ, નકર તમારી જેઠાણી બધી વાત હું કહી દઈ. હા, લઈ લો ભાઈ, આણે જે કીધું ઈ દ્યો, નકર તો આ માથે ચડીને નાચશે.
મને છે ને ભાઈ આ વટાણા ને ગાજર ને લીંબુ ને પછી ધાણા, મેથી, આદુ, મરચાં, ટમેટા, ફ્લાવર અને ગુવા ને રીંગણા ને મૂળા ને બધું આપી દ્યો. લ્યો, મારે ધાણા મેથી લેવાના હતા, ઈ તો ભૂલાઈ ગયા. ભાઈ, એક એક પૂણી ધાણા મેથીની આપી દેજો અને લીલું લસણ હોય ને તો ઈ આપી દેજો.
લ્યો બેન, બધું શાકભાજી તમને બેયનું આમાં આપી દીધું અને હજાર રૂપિયાનું થયું.
અરે બાપા, હજાર રૂપિયાનું શાક થયું. હવે તમારી પાસે ઠેલી છે કે હું છે કે આમાં જ નાખી દઉં બેયનું? એમાં જ નાખ દો ની, મારે તો ઠેલી ભૂલાઈ ગઈ છે ઘરે. ઠેલી ભૂલાઈ ગઈ, તમે ભૂલાઈ ગયા હોત તો ઘરે. હાલો, ઘર ભેગા થાય કે તમારે હજી અહીંયા જ રહેવું છે? હાલો હાલો, હવે તો ઘરે જ જવું હોય ને. આજ તો મારી ભાઈ બીજ હથરી ગઈ. તમારા પાસે અહીંયા આવીને શું કરવી? અહીંયા જ બધું બાફવામાં મારે હજાર રૂપિયાની અડી ગઈ છે આજ તો. અરે આપણે તો પાડોશી કહેવાય, એમાં ખોટું ન માનવાનું હોય. પાડોશી જાવ ને એટલે જ મૂંગી રહી, નકર તો એકનું ઢોલમાં દઉં તો માથું ફરી જાય. એ સંપાબેનના દેરાણી, ઊભા તો રહ્યો. આ હું હું લઈ આવ્યા શાક? લેવાનું તો ઘણું બધું હતું, તો બધું લઈ આવ્યા હોય. અને તમારે એવું હું મને પૂછવાની જરૂર કે હું હું લઈ આવ્યા? આજ ભાઈ બીજ છે તો ઘણું બધું શાક આવ્યું હોય. તમારે જે કામ હોય ઈ બોલો, મારે થાય છે મોડું. અરે મારે તો કાંઈ કામ નથી. હું જો શાક લેવા જતી હતી ને એટલે પૂછ્યું કે હું હું લઈ આવ્યા, તો ઈ પ્રમાણે મારે ભાવ જણાય ને કે કેટલા કેટલાનું આવે છે. અને ઈ તો ઠીક, પણ આ તમે બે હું શાક માર્કેટે એક હારે ગયું થયું? ના રે ના, ગઈ હતી તો એકલી, પણ આવી ને તો ખાંડી એકનો બોજ લઈને ઘરે જ આવશું. લે, કેમ ખાંડી એકનો બોજ લઈ? આ શાકભાજી ઉપાડું એમાં હું તમને ખાંડી એકનો બોજ લાગ્યો? અરે કાંઈ નહીં, ઈ તો હું થાકી ને એટલે ઈ તો ગમે ઈ બોલો. હાલો, મારે મોડું થાય છે, તમે બે ગપ્પા મારો, મારે હજી કેટલા ઘરે કામ છે. માણસને પંચાયતુની પાર નથી. આમાં જેઠાણી એવા બધાને જવાબ દીધે રાખે ને એટલે આ બધું બધાને પૂછે રાખે. દેવાય જ નહીં અવળું જવાબ, આયલું જ જવાય સાનમુનું. શું પૂછે તમને? હાલો જલપાબેન, હું નીકળું, મારે ઘણું કામ છે. ઈ તો ઠીક, પણ મને કેમ ખીચડીમાં કંઈક કાળું લાગે છે? આ તમે એટલા બધા દાંત કાઢો છો ને ઓલી એટલી બધી ખીજમાં ને શું છે હું ન્યા માર્કેટમાં? પેલી વાત તો જલપાબેન, ખીચડીમાં કાળું નહીં, દાળમાં કંઈક કાળું હોય. અને ઈ તો નોર્મલ વાત છે, એટલે એની વાત અમુક મને ખબર પડી હોય એટલે એવું બધું થાય. હું દાંત કાઢું ને ખીજ કરે. હે, એવી તો તમને હું વાત ખબર પડી? મને તો કયો, હું થોડી કોઈને કહેવા જવાની. કયો તો ખરા, હું ખબર પડી છે એની. એ એમાં એવું છે ને, હવે એ સુરત નથી જવાના, અહીંયા જ રહેવાના છે. અને ન્યા બધું એમ કહેતી કે મારા ઘરવાળાને પચાસ હજાર પગાર, ન્યા એમ ઘરવાળાને કાંઈ કામ ન થાતું એટલે એ અહીંયા વયા આવ્યા છે. નકર આ અહીંયા આવે એમ છે. સંપાબેનની વાત બધી સાચી છે, આ એની દેરાણી છે ને બહુ ખતરનાક છે. અરર, મારી મોટી તો કેવી મોટી મોટી વાત કરતી હતી કે મારા ઘરવાળાને તો પચાસ હજાર પગાર અને તમારા ઘરવાળાને પાંચ હજાર જ પગાર, તમે પાંચ હજારમાં રૂમ કેમ બધું પૂરું કરો? તો હવે આ કેમ પૂરું કરતી હશે ત્યાં સુરતમાં? આવું પડ્યું ને છે એટલે ગામડે. અરે ગામડું ભલું હોય સિટી કરતા તો.
એને બહુ હવા કરતી તે હવા તૂટી ગઈ એની. અને આ જો મેં આ વાત તમને કીધી છે ને, તમે કોઈને કહેતા નહીં, વળી આ માર હમું બાત છે કે તમારા પેટમાં એટલી વાત ન થઈ ગઈ. ના રે ના, મારે એવો કેવો ટાઈમ બધાને કહેવાનું? હું તો કાંઈ નહીં કહું. આ તો હું તો જો માર્કેટે આવેલી, પછી ભૂલાઈ જાય, હું કોઈને ન કહું. હા તો હાલો, હું નીકળું, તમે જાઓ માર્કેટે. એ જલપાબેન, ઊભા તો રહ્યો, મારે આવું છે તમારે ભેગું. લે ગોપી, તું તું તો ઝાઝા દિવસે દેખાણી, કી બાજુ ગઈ તી? રાત મારા મમ્મીને ઘરે ગઈ તી કામ કરવા. મારા મમ્મીને પગ ભાંગ્યો છે ને, તો કોઈ કામ કરે એમ નહોતું, એટલે હું ગઈ તી. અને શું કરે આપણો બધો ડાયરો? સંપાબેન ને બધાય શું કરે છે? બધાય જો મજા કરે. એ સંપાબેનના દેરાણી આવ્યા છે ને, તો આપણે એના હારે જ આમ વાતું કરતા હતા, તો તે એને જોયા જ નથી ને, તો હું તને હાઈજે લઈ જાય એને ઘરે, જોઈ લેજે કેવા છે એમ. હા હો, મેં તો જોયા જ નથી. એને લગ્ન થયા પછી અહીં કઈ ટેકા નથી, એટલે આપણે જોયા ન હોય. હા તો મને લઈ જાજો, નકર પાછા ઈ સુરત રહી જાય, પાછી હું જોયા વગરની રહી જાય. અરે હવે ક્યાંય નથી જવાના, અહીંયા જ રહેવાના છે. એને ઘરવાળાને ન્યા છે ને કાંઈ કામ ન થતું, અહીંયા વહી આવ્યા છે એટલે. અને અમાર મોઢે તો કેવી વાતો કરતી, તે તો એને જોયા નથી એટલે તાર મોઢે જ ન કરી હોય, પણ અમાર મોઢે એવી વાત કરતી કે મારા ઘરવાળાને તો પચાસ હજાર પગાર છે અને અમાર ઘરે કેવું છે, તમે આવજો સુરત. હું આવી હવે અહીંયા વહી આવી. અરે એવા બધા ફાંકા મૂકતા અને અહીંયા વહી આવ્યા છે, તો તો મારે જાવું જોઈએ સંપાબેન પાસે હો. એ સંપાબેન પાસે જા ખરા, પણ એની દેરાણીની પાસે કઈ વાત ઉખેતી નહીં હો. અને મેં તને વાત કીધી ને, કોઈને કહેતી નહીં, વળી બધાને એમ થાય કે જા જલપાબેને વાત ફેલાવી. હા હા, હું કોઈને નહીં કહું. હાલો, હું તમારે ભેગી આવું છું, ક્યાં કોઈને કહેવા જાઉં? સારું તો હાલ, આપણે બે હાલ્યું જાય. લે, આ બધો ડાયરો અહીંયા શું કરે છે? કી બાજુ હાલ્યું? એ આ ગિરનાર બાજુ જાય છે જલપાબેન ફરવા. આજ ભાઈ બીજ છે ને, તો હું કહું ફરી આવી ગિરનાર બાજુ. તમારે આવવું છે? ના ના હો, હવે થોડું અવાય, મારે હજી કેટલા કામ છે. તમે તો બધી સડી શકશો, પણ આ બા થોડા સડી શકશે ગિરનાર. અરે કોણે કીધું હું ન સડી શકું? હું તો ગમે એટલું સડવાનું જ સડી શકું. અટાણે કેટલા કામ કરું ઘરના, તો સડી જ જાવ ને. આપણે બધાએ પહેલા જ નક્કી કર્યું હોત તો ઓલા સંપાબેનને ને રોહિણીબેનને ને બધાને કીધું હોત તો આવત. અરે તોય અમે કોઈ આજ ન આવત. આજ ભાઈ બીજ છે એટલે બધાને જમવા આવતા હોય ને, અને સંપાબેન તો ઓમય ન આવત, એને છે ને ઢીંઢીમ લાગ્યું છે એટલે. લે વળી એને શું લાગ્યું અને કેમ કરતા લાગ્યું? એણે વિડિયો છે ને મૂક્યો જ છે, ઢીંઢીમાં લાગ્યો નળ, ઈ તું જોઈ લેજે એટલે તને ખબર પડી જાય. અને ફ્રેન્ડ તમે જોઈ લેજો, ન જોયો હોય ને તો. બિસાડા તોય સારું છે ને, દેરાણી આવી ગયા છે એટલે કામ તો કરશે ને. મને ખબર છે કોઈ ન હોય ને કામ કરવા વાળું તે કેવું થાય. પણ હવે ક્યાં સંપાબેનને ઉપાધિ છે? જોની એની દેરાણી અહીંયા જ રહેવાની છે, ક્યાંય નથી જવાની. એટલે ઈ તો સુરત રહે છે ને, તો અહીં કેમ રહેવાના છે? ઈ તો આપને શું ખબર, મને તેટલી ખબર પડી કે એના ઘરવાળાનું ત્યાં કઈ કામ ન થતું ને, એટલે ઈ બે અહીંયા હવે રહેવાના છે. અને આપને કેવી મોટી મોટી વાતો કરતી કે પચાસ હજાર પગાર છે ને આમ ને તેમ ને, હવે કાંઈ ન્યા નથી, હવે અહીંયા જ રહેવાની છે સંપાબેનનું લોહી પીવા.
અરે અરે, તો તો સંપાબેન નો મરો ને, આ એની દેરાણી છે ને બહુ વાયડી છે, અમારા ગામની છે, મને ન ખબર હોય. ભલે તારા ગામની રહે, હવે પાછું એને કહેતી નહીં કે મેં કોઈને આવી વાતો કરી છે. અને તમને બધું કહી દઈશ, તમે કોઈને કહેત્યું નહીં હો કે મેં તમને આવી વાતો કરી છે, વરી બાંધવા આવશે. ના રે ના, અમારા પાસે એવા કેવા ટાઈમ કે બધું કેવા ફરી. હા તો તમે જાઓ ગિરનાર અને હું આ જરાક ફ્રેન્ડ આરે વાત કરી લઉં. આજ તો સંપાબેન નથી એટલે મારે જ વાત કરવી જોઈએ ને. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને હા, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ તમને આ વિડીયો કેવો લાગ્યો ને સંપાબેન વગર એ કહેજો પાછા. અમાર સંપાબેન ન હોય તો વિડીયો તમને અધૂરો લાગે ને. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.